પાંચસો રૂપિયા પાંચસો ગ્રામ મટન અને સાડીની આજે જીત થઈ છે અને તંત્રએ શું બગાડી લીધું? એટલા માટે એ કહેવું પડે છે કે તેઓ ખુદ ચૂંટણી અધિકારી ફરિયાદમાં જણાવે છે, તો પણ થયું શું? થયું એ છે કે ઉમેદવારની જીત થઈ છે. ભાજપના જિલ્લા પ્રમુખ ઉમેશ રાઠવા અને સાથે પાવર છે એટલે આવું શક્ય થયું છે. સમગ્ર મામલો શું છે એની વાત કરીએ તો chhota udaipur જિલ્લાના બોડેલી તાલુકાના ઉંચાપાન જૂથ ગ્રામ પંચાયતની ચૂંટણી હાલ યોજાઈ છે, જેમાં સુરેશતાબેન, કવિતાબેન અને કોકિલાબેન, સોનલબેન ઉમેદવારમાં ચૂંટણીના મેદાને હતા. આ ચૂંટણી દરમિયાન એક વિડીયો ખૂબ સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. તેમાં ઉમેદવાર કવિતાબેન નવલસિંહ રાઠવા અને તેમના પતિ નવલસિંહ રાઠવા દ્વારા મતદારોને ગામડે ગામડે જઈને સાડી રૂપિયા પાંચસો ગ્રામ મટનનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઘટનાનો વિડીયો જયસિંહપુરા ફળિયામાં મતદારોને પાંચસો ગ્રામ મટન સાડી પાંચસો રૂપિયાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ વિડીયો સમાચારના માધ્યમોમાં આવતા મોડું મોડું જાગેલું ચૂંટણી તંત્ર તપાસમાં ઉતર્યું ત્યારે તો ચૂંટણીનું રિઝલ્ટ જાહેર થઈ ગયું, જેમાં કવિતાબેનને વિજયી ઘોષિત કરવામાં આવ્યા અને સૌથી વધારે મત તેમને મળ્યા. હવે સવાલ એ થાય છે કે ઉમેદવાર સામે ફરિયાદ કરવાના બદલે તેના પતિ સામે ફરિયાદ નોંધાઈ છે અને ઉમેદવાર કવિતાબેનની જીત થઈ છે, તો આ તંત્ર કેવું કામ કરે છે? ત્યારબાદ કવિતાબેનની જીત પર સામે ફેસબુક પોસ્ટ આવે છે, જેમાં જિલ્લા પ્રમુખ ઉમેશ રાઠવા કહે છે કે બહુચર્ચિત બોડેલી તાલુકાના ઉંચાપાન ગ્રામ પંચાયતના સરપંચ બનવા બદલ મારા મિત્ર નવલસિંહભાઈ શેઠના ધર્મપત્નીને ખૂબ ખૂબ અભિનંદન. આ પોસ્ટ હવે બહુચર્ચિત બની છે. ભાજપના પ્રમુખના આશીર્વાદ અને સત્તાના સાથના કારણે તંત્ર દ્વારા ઉમેદવાર કવિતાબેન સામે નહીં પરંતુ તેમના પતિને આરોપી બનાવી કવિતાબેનનો રસ્તો સાફ કર્યો છે. હાલ કવિતાબેન ઉંચાપાન જૂથ ગ્રામ પંચાયતની ચૂંટણી જીતી ગયા છે અને સેવાના કામ કરવાના છે.